એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે, ગણપતિ તેડાવજે વાલા રીધિ સીધી સાથે, લાભ શુભને સાથે તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. શિવને તેડાવજે વાલા, પાર્વતી તેડાવજે, ગણપતિને સાથે તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. દેશ પરદેશમાં વાલા કંકોતરી લખજે, મોટા મોટા દેવને તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બ્રહ્માને તેડાવજે વાલા, વિષ્ણુને તેડાવજે, નારદ મુનિ સાથે તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. રામને તેડાવજે વાલા, સીતાને તેડાવજે, હનુમાનજીને સાથે તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. વાસુદેવ તેડાવજે વાલા, દેવકીને તેડાવજે, બેની સુભદ્રાને તેડાવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બરસાના ગામમાં રાધા કુંવારી, રાધિકાને મળવા વેલો આવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. જમુનાને તીરે વાલા જોવ તારી વાટડી, ગાવલડી પાવા વેલો આવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સવા શેર દઈને વાલા, સવા શેર માખણ, માખણ ખાવાને વેલો આવજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. સાંજ પડે ને વાલા જોવું તારી વાટડી, આરતી ટાણે રે દર્શન દેજે કાનુડા. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. એક વાર વાલા મારો સત્સંગ દીપાવજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.